ટીમ ઇન્ડિયાની ટી-20 ફોર્મેટમાં વર્લ્ડ કપ જીત્યા બાદ પ્રથમ વખત વડોદરામાં આવી રહેલા હાર્દિક પંડ્યાને પોખવા માટે ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ક્રિકેટરના સ્વાગતમાં આખું વડોદરા રસ્તા પર ઉમટી પડ્યું હતું. ટીમ ઇન્ડિયા વર્લ્ડ કપમાં ચેમ્પિયન બન્યા બાદ મુંબઈ આવતા તમામનું ખુલ્લી બસમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાદ આજે વડોદરાના ક્રિકેટર હાર્દિક પંડ્યા પરત આવ્યા છે, જેને લઈને તેઓનું ખુલ્લી બસમાં અભિવાદન ઝીલ્યું હતું. આજે માંડવીથી શરૂ થયેલા રોડ શોમાં મોટી સંખ્યામાં ક્રિકેટર ફેન્સ હાજર જોવા મળી રહ્યા છે. ટીમ ઇન્ડિયાની ટીશર્ટમાં ખુલ્લી બસમાંથી હાર્દિક પંડ્યા પોતાના ચાહકોનું અભિવાદન ઝીલ્યું હતું.
જે દિવસની આપણે રાહ જોઈ રહ્યા હતા, દરેકે દરેક વડોદરાનો યુવા, એક દરેકે દરેક નાગરિક રાહ જોઈએ તો એ દિવસ આજે 15 તારીખ આવી ગઈ છે. આજે આપણા વડોદરાના જે સ્વાભિમાન, આપણું જે ગૌરવ કહેવાય એવા હાર્દિકભાઈ પંડ્યા ટૂંક જ સમયની અંદર અત્યારે માંડવી ખાતે આવી જશે. આ પાછળ જોઈ રહ્યા છો, એમની બસ પણ અત્યારે ઊભી જ છે અને સર્વે માહોલ એમના વેલકમમાં બેનર, સ્ટેજ બધે લાગેલા છે અને ખૂબ જ સુંદર આયોજન એમની વિજય યાત્રાનું અહીંયા જવા થઈ રહ્યું છે.
આજે હાર્દિક પંડ્યા આવે છે. આજે આખા વડોદરા શહેરમાં લોકો આજે ઉમટી પડ્યા છે એમજી રોડ પર એમને ભવ્ય સ્વાગત માટે. અને આજે અમને ખુશી છે કે આજે વડોદરા શહેરના હાર્દિક પંડ્યા વડોદરા પધારી રહ્યા છે. એના માટે આજે અમે બધા લોકો આજે હાર્દિક પંડ્યાને જોવા માટે આવ્યા છે.